કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કપાસના બજાર ભાવ. આજની તારીખ 30-12-2024. જોઈએ એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આગળ આજના કપાસના બજાર ભાવ. બાબરા 1340 રૂપિયાથી 1460 રૂપિયા. બોટાદ 1035 રૂપિયાથી 1445 રૂપિયા. ડોળાસા 1320 રૂપિયાથી 1460 રૂપિયા. કોડીનાર 1261 રૂપિયાથી 1451 રૂપિયા. વિજાપુર 1353 રૂપિયાથી 1470 રૂપિયા. કુકરવાડા 1450 રૂપિયાથી 1452 રૂપિયા. ગોઝારિયા 1334 રૂપિયાથી 1480 રૂપિયા. દિયોદર 1201 રૂપિયાથી 1385 રૂપિયા. માણસા 1230 રૂપિયાથી 1460 રૂપિયા. અંજાર 1353 રૂપિયાથી 1441 રૂપિયા. કાલાવડ 1300 રૂપિયાથી 1433 રૂપિયા. થરા 1210 રૂપિયાથી 1440 રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં ખેડૂત મિત્રો, બન્યા રહેજો. શિહોરી 1344 રૂપિયાથી 1440 રૂપિયા. વિરમગામ 1210 રૂપિયાથી 1457 રૂપિયા. ધ્રોલ 1203 રૂપિયાથી 1480 રૂપિયા. જેતપુર 1102 રૂપિયાથી 1402 રૂપિયા. સાવરકુંડલા 1333 રૂપિયાથી 1470 રૂપિયા. વિસાવદર 1020 રૂપિયાથી 1492 રૂપિયા. મોરબી 1301 રૂપિયાથી 1521 રૂપિયા. ખાંભા 1395 રૂપિયાથી 1470 રૂપિયા. રાજકોટ 1320 રૂપિયાથી 1493 રૂપિયા. હરસોલ 1280 રૂપિયાથી 1436 રૂપિયા. હળવદ 1324 રૂપિયાથી 1460 રૂપિયા. વાંકાનેર 1152 રૂપિયાથી 1500 રૂપિયા.
જોઈએ આગળ. બહુચરાજી 1291 રૂપિયાથી 1403 રૂપિયા. અમરેલી 840 રૂપિયાથી 1480 રૂપિયા. ધારી 1123 રૂપિયાથી 1412 રૂપિયા. જામખંભાળિયા 1223 રૂપિયાથી 1449 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના કપાસના બજાર ભાવ. આજના બજાર ભાવ કેવા લાગ્યા અને આગળ અન્ય ખેડૂતો મિત્રોને શેર કરવાનું પણ ભૂલશો નહીં, તેથી બધા ખેડૂતને માહિતી મળતી રહે. મળીએ નવા કાલ. જય કિસાન.